હોલિકા દહનની તૈયારી. શાસ્ત્રોક્ત રીતે હોલિકા દહનની ઠેર ઠેર તૈયારીઓ થઈ રહી છે. સાંજે મુહૂર્ત જોઈ હોળી પ્રગટાવવામાં આવશે. શુભ મુહૂર્તમાં લોકો આદિકાળથી ચાલી આવતી પરંપરા પ્રમાણે હોળી મનાવે છે અને આજે પણ દેશભરમાં અકબંધ આવતીકાલે રંગોની પર્વ ધૂળેટી મનાવવામાં આવશે. હોલિકા દહન સાથે ખજૂર, દાળિયા અને ધાણી હોમવાની પણ પરંપરા છે. હોલિકા દહન સાથે ખજૂર, દાળિયા અને ધાણી હોમવાની પરંપરા. આવતીકાલે રંગોનો પર્વ ધૂળેટી ઉજવવામાં આવશે. શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવશે. તમામ જગ્યાઓ પર શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હોળી મનાવવામાં આવશે. તમારી સાથે સુરતથી સંવાદદાતા પ્રશાંત હિવરે જોડાયા છે, વડોદરાથી જયંતિ સોલંકી જોડાયા છે, રાજકોટથી ગૌરવ દવે. ત્રણેય સાથે વાતચીત કરીશું. હોળીના પર્વને લઈને તમામ જગ્યાઓ પર તૈયારીઓ થઈ રહી છે. સૌથી પહેલા જઈશું સુરત, અમારી સાથે છે પ્રશાંત ત્યાંથી. પ્રશાંત, કેવા પ્રકારનો માહોલ છે શુભ મુહૂર્તમાં? સાત વાગ્યા પછીનો આજનો મુહૂર્ત છે હોળી, હોલિકા દહનનું, કેવી કેવી તૈયારીઓ થઈ રહી છે Suratમાં?
બિલકુલ ચોક્કસ કે Suratમાં શહેરના ઠેર ઠેર જે છે હોલિકા દહનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સીધા હું તમને દ્રશ્ય બતાવીશ કે જે રીતના આ રીતના તમામ રીતના જે છે હોલિકા દહનની તૈયારી કરી દીધી છે અને ખાસ કરીને Suratની અંદર વધુ માત્રામાં શહેરના નાકા પર કે ચોરાહા પર વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોને પૂર્ણ તૈયારી જે છે થઈ ચૂકી છે અને ખાસો ઉત્સાહ સાથે જે કે હોલિકા દહન કરનાર છે. સીધા આપણે મહિલા છે એમની જોડે જાણીશું કઈ રીતના બધી તૈયારીઓ થઈ ગઈ છે અને કેટલો ઉત્સાહ રહેશે સાંજે.
ઉત્સાહ તો એવું છે કે ધાર્મિક તહેવાર છે તો ઉત્સાહ તો હોવાનો જ છે, અને સૌથી પ્રથમ તો એનો ઉત્સાહ છે કે વૈદિક.